આજે પંદરમી ઓગસ્ટના દિવસે આપણા શાળાનો હોનહાર વિદ્યાર્થી, જેણે આજ સુધી ગોલ્ડ મેડલ નથી જીત્યો કે નથી મળ્યું, એવા નાલાયક વિદ્યાર્થી, જેની વાહે આખું ગામ પડ્યું છે અને જેણે ગામના સરપંચને પંદરથી વીસ વાર ગળામાં બટકા ભરી લીધા છે, તેવા હોશિયાર ટેલેન્ટેડ વિદ્યાર્થી મિસ્ટર ભુરેશ કુમાર ભીખાલાલ આજે પધાર્યા છે. તો આપણે તેમનું સ્વાગત કર્યું છે. તેમનું ટેલેન્ટ આજે તે બતાવશે તેમની સ્પીચ દ્વારા. મિસ્ટર ભુરેશ કુમાર ભીખાલાલ, તાળીઓથી એકવાર બધા ગડગડાટ તાળીઓથી વધાવો તમે.
અહીં પધારેલા મુખ્ય મહેમાનો તથા ગામના સરપંચ શ્રી તથા મારા ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે પંદરમી ઓગસ્ટ છે અને આજના દિવસે ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો હતો. અને આજના દિવસે બે ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીને ગોળી મારી દીધી હતી. અને પહેલી વાર આજ દિવસે ઇન્સ્ટાગ્રામમાં એક ભાઈબંધે બીજા ભાઈબંધને રીલ મોકલી હતી. પંદરમી ઓગસ્ટ એ બધા ભાઈઓ અને એની બહેનો માટે ખુશીનો દિવસ છે, કારણ કે આજના દિવસે લોકડાઉનમાંથી મુક્તિ મળી હતી. પંદરમી ઓગસ્ટે સાંજે મારા નાના ભાઈનો જન્મ થયો હતો અને પછી મને ધીરે ધીરે ઓછું માન મળવા લાગ્યું. આજનો દિવસ એ દેશના તમામ લોકોએ ઊંધિયું પૂરી ખાઈ ખાઈને ઉજવવો ઉજવ્યો જોઈએ ઉજવવો જોઈએ, કારણ કે આજના દિવસે આપણા દેશને નવા પીએમ મળ્યા હતા. પંદરમી ઓગસ્ટના દિવસે શાળાએ બેગ લેવા લાવવામાં હોતું નતું હોતું નથી, જેથી મને બહુ મજા આવે છે. હું તો કહું છું કે દેશમાં પંદરમી ઓગસ્ટ ઉજવી જોઈએ. આ સાથે હું મારા બધા શબ્દો પાછા લઉં છું. એટલે જય હિન્દ, જય ભારત, અસ્તુ.
有人。